તમને મટી જાય તો આ દોરો રાખજો, નકર સઠા સઠા છોડી અને મેળા ઝાડો પહોંચો.
હમ હમ હમ.
કાકો આ તો
એ તો શ્રદ્ધા અને ભક્તિ.
કાકો કે કાકા મારે મરી ગયું, હવે બી ડાક એવે દનું દળાવવા આવે છે, મને પાંચસો રૂપિયા હાલા મળ્યા.
હમ હમ.
એમ ભાઈ
હા, એ તો પરસા ભારી.
સાચી વાત.
મારે બીડી ગયા, મેં સો રૂપિયા દે, બરોબર લે તારે જે બાજુને પગે લાગવા છે, અગરબત્તી લઈને આવે છે.
હમ હમ, વાત સાચી. હા, એ તો પછી બાત ના પડે હવે. એ તો બાપજી કોમ કર્યું તો બાપજી ની નામ છે જિંદગી.
મને એને જ્યારે હવા હવા લઈને આવ્યો,
હમ હમ
ધૂપ કરી કે ભગત આ તો જો કીધું ભાઈ
હમ હમ હમ
નાના છોકરા હમણાં આવશે ને તો અડધું ઘેર લઈ જાય, અડધું આ થાળી મેલે, એને થાળી મેલે.
હમ હમ હમ
પેલા નાળિયેર છૂટીને આવે કે હું દવડાનો ઊભો, અરે છોરો હું આવો
હમ હમ. ઓ ઓ વાત સાચી.
પ્રસાદી આલું મારા બેટા છોકરો બધા આવ્યા.
હમ વાત સાચી. નહીં તો પરસાદ.
પછી કલબી બેઠો કે કાકા આ તો છોકરા ઘણા પછી મારે ઘેર નથી લીધા.
હમ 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 હમ.
પછી
બધી આલી.
બધી છોકરા દાપા.
હા, એ પણ એ સારી વાત, એ સારું કહેવાય શું કે જાજે મોટે પ્રસાદજી ને એને આમ બધી રીતના પેટમાં પડી ને અમી અમી તો એ બાપજીનો આશીર્વાદ છે એમ.
હા હમ હમ હમ
કોકને એવો કોક રોગ બોગ હોય ને ખાલી પ્રસાદ બે મોઢે આપતી રહે ને પેટમાં તો એ રોગ મટી જાય.
મારે ગરીબ પુણ્ય ગરીબ પુણ્ય છે ને બાજુને ગરીબની ધોણી મારે આવવું પડે.
હમ હમ
તમારે રતનપાળ ગમે છે ને ને જડે
હમ હમ. છે
બાજુની ઘણી ધોની જ્યાં ધોરમ ધોરમ છે
છી પછી એટલે છે ધોરમ છે. એટલે આપણે આવું રોંટો કે કે
કટી.
કટી કે નેસી ધોરમ.
કાઢીએ નહીં ધોરમ આપણે ભૂતળીનો કૂવો ને રોણો ને પેલો ધોરો નથી.
હા હા, જોયું. હોવે હોવે હોવે.
હા રોણ ઓમ રહી જા ઓમ છે.
હા, હોવે, ધોરો જોયો. એ પેલો તળાવ બાજુ એના પાસમાં ધોરો છે.
હા એ એ તારે નથી માટી લીધી ના પરસો અડી ગયો રોણ કે બધાની રાહ પકડે ને રાહ તો એવી રીતે ઓબલી છે.
ધોરો છે. એ ધોરો નથી લીધી, બીજે લીધી. હમ હમ હમ
ના પાકે ને આગળ આવડા
એટલે પણ ઓબલીથી ધોરે તો લગભગ નથી, મેં ધોરે ખૂબ ભર્યો.
કોઈ નહીં નથી પડે.
ના ના કે ધોરે ખૂબ મેં ઢોર થાય છે ખૂબ ને ચોવીસ કલાક ની બેઠો આખો.
હમણાં આપણે હદાજી હેડતાને ભાખરા ને
હા
ભારી કરીને આજે હેડતાને કોઈ ના ભાગતા.
હા, શેદડા ને એવા તો ઊભા છે જાડા જાડા, પણ ઓબલી છે ના જોઈએ.
ઓબી આપણા બધાને રાહ પાડો ને તો પોકે. મને બાપજી મને જવાનું ના પાડે.
છે કટી ગયા.
હા, કે મને જાતી વાઘોડિયા જાતી, વાઘોડિયા તેમને ભાજ્યું છે.
ના બાપુજી નથી પાડ્યું.
અને બાપજીને મોટી કાકરને આ દરવાજો હતો, કાકરે બાપનો ફોટો પડ્યો કાકરમાં.
ઓ એ તો પણ બાપજીને તપ કર્યું છે કે નહીં ગયા છે કે તારી છે ને વસ્તુ.
છોકરો અહીંયા બેઠો,
હમ
માજે બેહરા શીકડી પોતે બાપે બે બે હાથ પાડ્યા હતા ને તે અહીંયા બાપજી બેઠા હતા.
હમ હમ
હું તો કોઈ નથી આથણો છાપણ ના ના અમારે આથણો બાપજી છાપણ ના કે
કટી છે કટી તો આ ધૂણી ના પાડીને કટી તો લેશે હાથના
એટલે મીને પેટ ભરાઈ કરે છે.
છે ના કટી હાથનું સડાવે તો આપણે ઢોરની વાત કુ ઢોરનું રાખે ને.
અમારા તો આમાં તો જીવો આવેલો છે, એને આથણો મને છે. તમે તમે આથણો મોન્યો બરોબર
હા, એટલે ઢોર કમ્પ્લીટ થઈ જાય છે.
કે ના ના તમે આથણું મોન્યું, હા, તે દૂધ લઈ લેવાનું જે આથણો આધોળો છે નકો જીતાય એની જોઠમાં જાય.
હા હમ હા હમ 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 એ વાત સાચી છે.
એ મારે
એ જી વલોઈને જોઈટમાં થાય એ સારું છે, પણ આમ કટી તો હાથને ચડાવે છે એટલે શું હાથને કોમ કરી છે બાપજી, આપણે ખોટું જ ના કહેવાય.
મારે તો ના આવ્યો એ તો મારે બાબી સાપણ ના.
હા, એ તો એ ભાવની ભક્તિ ને હવ બાપજી પર્સન તો એ વાત ના કે હું કટી તો શું કે હાથનું સડાવી છે ને હાથનું સડાઈ ને ને બેઠા હોય બધા દહીં ખોય પછી એને ખાતા છીએ આપે તો આપે તો હાથને સડાવે એને કોકના.